હે આજે અમે ગયા તા સોનીડાને દ્વાર જો. તો M1 not પકડવાનું હે આપણે. તો ઊભીએ તો એ શાંતિ થાય જરીક. અટાણે તડકો હે, ગરમી હે, એટલી મજા આવે. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. જો અમે કામી જઈએ, અટાણે અસલનો તડકો છે, કેટલી ઘડી રીએ.
લીલું એને કામી જાય ને હું એમેઝોનમાં જા. હા, તો જય માતાજી લીલું.
જય માતાજી.
તારે તારા કામી જાઉં ને મારે મારા કામી જાઉં.
કેટલો પર્યાવરણ કરે છે.
કામ કરવું, આ દેહ જ એવો હે કે કરિયાવર રાખવો પડે. તો હું એમેઝોનમાં જા અને લીલું એના કામી જાય.
જય ગણપતિ બાપા.
એટલે એક વાગ્યો,
એક વાગ્યો.
એક વાગ્યો ને લીલું ને હું ઉતારતો જાય. ઈ આજ 2 વાગે સ્ટાર્ટ કરવું એની. હાલો તો થોડીક વાર પછી મળ્યા. જય માતાજી, હર હર મહાદેવ.
હર મહાદેવ.
આજ પાછા આપણે એમેઝોનમાં જઈએ અને સેમ ટાઈમ જ છે આજે. કાલે 1:45થી 5:15 હતો, એટલે 3.5 કલાક. આજ 2:15થી 5:15 છે, 3 કલાક છે. અને મોટરવે પર M1 ઉપર ચડે ગયા, 5 માઇલથી લેફ્ટ કરે ને પાછું આપણે એમેઝોનના સ્ટેશને જવાનું છે. ડરબી જ છે આજ બી, ડરબી સ્ટેશને જવાનું એમેઝોનમાં. અને આજે વેધર તો લગભગ આજે સારું છે. તો આજનો બ્લોગ આવી છે કે ગામડાનો કાંઈ સારા આવી છે જગ્યાએ ક્યાંય છે તો મસ્ત મસ્ત વ્યૂ તમને દેખાડી અને ભેગા રહીજો. કાલે વરસાદ બહુ હતો, આજ તને જ વરસાદ થોડીક વાર હવાઈ ઝીણો ઝીણો હતા સાટા ને બસ એવું છે કે. અને આજે રવિવાર છે, કાલે શનિવારનો આપણે કરાવ્યા અને આજે રવિવાર છે, તો આપણે રવિવારને 16 તારીખ છે 2024. તો જઈએ આપણે અને બસ તો એવું કંઈક છે અને ભેગા રહીજો.
તો એમેઝોનમાંથી લોડ કરી લીધી આપણે. આ Amazon સ્ટેશન છે અને એ આપણી જઈએ નોટીગામના ગામડા. 47 પાર્સલ છે, 27 સ્ટોપ છે, એટલે મને હે કે બે બે ત્રણ ત્રણ એક જગ્યાએ ઈ છે અને તો એવું કંઈક છે. જોવો, તડકો કેવો મસ્ત છે અટાણે, જોરદાર છે ને. અને આ મોટો રાઉન્ડ અબાઉટ છે. આ Amazon સ્ટેશનેથી નીકળે ગયો એવું.
Keep left to take the motorway slip road.
એક ફેક્ટરી છે મોટી અને આ જબરજસ્ત રાઉન્ડ અબાઉટ છે. એવાથી ડાઉન જાય આપણે અને નોટીગામ સાઈડ જવાનું છે, તો આપણે પકડવાનું છે M1 north. તો આપણે રાઈટ સાઈડનું ઇન્ડિકેટર દે દઈએ અને
In half a mile enter a roundabout, then take the fourth exit onto A453, Remembrance Way.
અહીં થોડુંક ડીમ કરી નાખીએ આપણે. તો M1 north પકડવાનું છે આપણે, તો આ જ રાખીએ આપણે.
Enter a roundabout, then take the fourth exit onto A453, Remembrance Way.
Okay, A453 number. હાલો, તો આપણે એવું થોડીક ભગાડીએ, થોડીક, બહુ નહીં, થોડીક. આ ચિંતા રાખવાની. તો બરાબર છે. નોટીગામના ગામડામાં છે, નોટીગામ અંદર ને ટાઉન મને મેન થિંગ. Thank you ભાઈ, જય માતાજી. જો આ પાછા વાથી સેક્ટરથી દેખાતા હતા એ કોઠા બાજુમાં જ આવ્યા. મોટી કોઈ કંપની છે, કઈ કંપની હોય એ ખબર નહીં આપણે. પવન આવતો હતો, થોડાક કાચ ખુલ્લા આવતા એટલે. હા, તો આ કોઠા હે ને, એમાં કઈ કંપની છે મોટી, ખબર નથી આપણે. અને આપણી માતાજીનું નામ લે ને એકલા પાર્સલ બધા એના બધા માણસો હોય ને બધા પાર્સલ એકલા થઈ જાય, બધા એની પૂગે જાય હરખા. એટલે બસ ભગવાન માતાજી આપણો ટ્રીપ સફળ કરે, ભેગા રહીએ માતાજી. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. આપણે પેલું પાર્સલ લઈને આવે ગયા નોટીગામના ગામડામાં હે. આજે નોટીગામનું જ ગામડું છે અને વેધર જોરદાર છે આજ. NG6માં આવ્યા. NG6 એટલે નોટીગામથી થોડુંક સાઈડમાં રહી જાય. અને પાર્સલ એટલા છે અને આ પણ પડ્યા, એટલા બધા હે પાર્સલ. વાંધો નહીં. આ છે ને જી વાનવાળા હોય ને, જે એના નોટી ગામના ઓલા ભાઈ આપણે એમેઝોનના વાનમાં કરતા હોય ને, એ વાનમાં વધે એ પાર્સલ આ સેટરડે સન્ડે ગાડીવાળાને આપે. અને કંઈ વાંધો નહીં, આજ ગામમાં લગભગ પૂરા થઈ જાય, આજુબાજુમાં જ છે બધા. એટલે હાલો તો ચાલુ કરીએ ભગવાનનું નામ લઈને. એટલે જો આ હે ને આજુબાજુમાં જ છે બધા, એ કે ગાડી આ જ પાર્ક કરે અને હાલે ને જ દેવા જાય.
Arrive at the
શું છે બધું ક્યારેક ક્યારેક સારું જડે જાય, ગાડી ઓછી હાલે ટૂંકમાં. ઈ કે જો પછી અટાણે આવી રીતના જ છે. ગામ મસ્ત હે, શાંતિવાળું હે એકદમ. રવિવાર હે એટલે કોઈ માણા ફરકતું નથી અટાણે. અને જો લીમડો હે મસ્ત, લીમડાને હીરે હાઈ ક્લાસ ઊભીએ તો એ શાંતિ થાય જરીક. અટાણે તડકો હે, ગરમી હે, એટલી મજા આવે. હે આજે અમે ગયા તા સોનીડાને દ્વાર જો, આ ચૂડલડી રે બોલાવતા વાયરા વાઈ ગયા. ઓ રંગ રસિયા એ ક્યાં રમિયા રાસ જો, આખલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો, આખલડી રાતી ને ઉજાગરો ક્યારે કીધો. તો આવું કંઈક છે ભાઈ, મસ્ત મસ્ત ભજનિયા ગાવીએ અને એમેઝોનની delivery કરીએ. તો જો આ પણ મસ્ત છોકરાઓની રમવાનું ગાર્ડન જેવું છે કંઈક જુઓ. અને છોકરા રમતા જ રવિવાર છે એટલે. અને આ પણ મસ્ત જાળીઓ ઊભી. અટાણે તો એકદમ મસ્તીનું હોય, શાંતિ. અને આ ગામડું જેવું છે શાંત એકદમ. જો મારા પાછળ એ બધા રવિવાર છે એટલે બધા ઘરને બહાર કોઈ નીકળે નહીં અટાણે. તો એવું કંઈક છે. હાલો તો દીએ એમાં એટલામાં જ છે. આજ જાજુ કંઈ જવું નથી પડતું હાલે, થોડા થોડા અડધાક માઇલમાં લગભગ થઈ જાય છે પાર્સલ પૂરા બધાય.
તો કારક ઈઝી આવે જાય, લગભગ કલાક દોઢ કલાકમાં તો થઈ જાય બધા. જો બસ, જો આ રીતના આજ આ રીતના જ કરવાના છે. આ ગાડી રાખીએ, આ એટલા બધા મકાનોમાં દેવાના છે પાર્સલ. આ પણ બાજુમાં જ છે, પણ થોડી ગોલી ગમ લઈ લઈએ એટલે એ બાજુ જ છે પાછું જવાનું. તો દે દઈએ 500 પાર્સલ તો દેવાય છે. અડધી કલાક છે, 15 મિનિટ થઈ. બસ તો જો આજ એકદમ મસ્ત વેધર છે, તડકો છે અને આપણે એવું છેલ્લે એન્ડ કરીએ બ્લોગની. આપણા લગભગ delivery ફિનિશ થઈ ગઈ અને એક બે પાર્સલ છે થોડાક કર્યા હજી, પણ એવું પાછો ટાઈમ નહીં મળે. તો આજનો વ્લોગ આજ રાખીએ. તમે તમારું ધ્યાન રાખજો અને ભગવાન બધાને ધ્યાન રાખે. તો જય શ્રી રામ, હર હર મહાદેવ હર.